નમસ્કાર મિત્રો, pm kisan ઓફિશિયલ યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું pm kisan samman nidhi yojana અંતર્ગત ઉત્તરાયણ નિમિત્તે સરકાર દ્વારા સૌથી મોટી અપડેટ. તો હપ્તાની અંદર વધારો કરવામાં આવ્યો છે. 16મો હપ્તો તમને ડબલ મળવાપાત્ર થશે. સંપૂર્ણ વિગતવાર માહિતી જાણીશું, તો વિડીયો અંત સુધી બને રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર હવે આપણે વાત કરીશું સરકારની યોજના ખેડૂતો પર મોટી અસર થાય આ સ્થિતિ 2024 જે નવા વર્ષ સરકાર કેટલીક એવા નિર્ણય લેવામાં આવ્યા છે જે ખેડૂતો માટે અસર કરી શકે છે. ખેડૂતોની દ્રષ્ટિએ વર્ષ 2024 ખૂબ જ મહત્વપૂર્ણ રહેવાનું છે. સરકાર દ્વારા ખેડૂતો માટે નવી યોજના શરૂ કરવામાં આવી શકે છે. પહેલાં આ ચાલી રહેલી યોજનાને વધુ કેવી રીતે સુધારી શકાય તે પર કામ ચાલી રહ્યું છે. તો પ્રધાનમંત્રી kisan samman nidhi yojana વાત કરીએ તો આ યોજના દ્વારા દર વર્ષે ખેડૂતોના ખાતાની અંદર 6000 રૂપિયા રકમ આપવામાં આવે છે, જે આ વર્ષે વધી શકે છે. રિપોર્ટ અનુસાર વધારો કરવામાં આવે છે 9000નો, એટલે કે 6000ને બદલે મળશે ખેડૂતોને 9000 રૂપિયાની સહાય. તો એ અંતર્ગત આપણે જણાવીએ, pm kisan yojana સરકાર સૌથી મોટી યોજના સૌથી મોટી છે. તો આ યોજના વિશ્વની સૌથી મોટી યોજના ડીબીટી યોજના છે. તો પીએમ કિસાન સન્માન યોજના દ્વારા ખેડૂત ભાઈઓને 3 હપ્તા પૈસા ટ્રાન્સફર કરવામાં આવે છે. આ હપ્તા 4 મહિના ટ્રાન્સફર થાય છે. નિષ્ણાતો અનુસાર આ વર્ષે પાક લઘુત્તમ સમર્થન મૂલ્ય વધારવા થઈ શકે છે. આનાથી ખેડૂતોને તેમના પાક વ્યાજબી ભાવ મળી શકે છે. આ સિવાય પાક વીમા યોજના વ્યાપ વધારી શકાય છે. આનાથી ખેડૂતોને પાક નુકસાનની સ્થિતિ આર્થિક મદદ મળી શકે છે. આ ઉપરાંત કૃષિ ક્ષેત્રના સતત વિકાસ થઈ રહ્યા છે. તો આ સ્થિતિમાં ખેતીની કૃષિ મશીનરી ઉપયોગ અને ખેતીના ડ્રોન ઉપયોગ 2024માં વધશે. ખેડૂત ભાઈઓને કૃષિની નવી ટેકનોલોજીનો ઉપયોગ કરવા માટે સતત તાલીમ આપવામાં આવી રહી છે. તો આ વર્ષે ખેડૂતોને ખૂબ જ ખાસ બનશે કે ઓફિશિયલ ઇન્ટેલિજન્સ ઝડપી પ્રગતિ આ ક્ષેત્રે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થઈ છે. સરકાર દ્વારા લેવામાં આવી રહેલા પગલાં ખેડૂતને આવક સુધરશે, તેવી જ આર્થિક સ્થિતિ મજબૂત બનશે. તો મિત્રો, ખેડૂતોને pm kisan yojana અંતર્ગત 6000 મળે છે. તો એ અંતર્ગત સરકાર દ્વારા સૌથી મોટી જાહેરાત એટલે કે ઉત્તરાયણ પહેલાં 9000 રૂપિયા થઈ શકે છે. તો મિત્રો, આ હતી સંપૂર્ણ pm kisan yojana અંતર્ગત સૌથી મોટી અપડેટ.